surat Lok Sabha બેઠક પર મતદાન નથી, જો કે સુરતમાં સમાવિષ્ટ નવસારી અને બારડોલી લોકસભા બેઠક પર મતદાન હોય, જેને લઈને મતદાન કરવા યુવાઓ અને વૃદ્ધોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તેની પર નજર કરીએ. બિનહરીફ જાહેર થયેલી surat લોકસભા બેઠકને બાદ કરતા ગુજરાતની પચીસ લોકસભા બેઠકો પર આજે સવારે સાતના ટકોરેથી મતદાન શરૂ થયું હતું. surat શહેર જિલ્લામાં સમાવિષ્ટ નવસારી અને બારડોલી બેઠકના વિસ્તારોના મતદારો સવારે સાતથી સાંજે છ કલાક સુધી મતદાન કરી શકશે. surat જિલ્લામાં નવસારીના કુલ ચૌદ લાખ ઓગણચાલીસ હજાર મતદારો અને બારડોલી બેઠકના કુલ પંદર લાખ ચાલીસ હજાર મતદારો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તે વ્યવસ્થા કરાઈ છે. તો સુરતમાં વૃદ્ધો અને યુવાઓમાં મતદાન લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. એક વૃદ્ધ તો ફ્રેક્ચર હોવા છતાં પણ ફરજ નિભાવવા માટે પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. તો લોકોએ મતદાન લઈને શું કહ્યું, આપણે સાંભળીએ.
હિરલ પટેલ.
બેટા, ક્યાં રહેવાનું?
આ પનાસ.
અચ્છા બેટા, કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
Sir, KP commerce.
અત્યારે કઈ જગ્યા પર ઊભા છો?
સરકારી મતદાન.
અચ્છા, તો બેટા, પહેલી વખતનું મતદાન?
હા.
હા, તો કેવું લાગી રહ્યું છે અને કેટલા વાગ્યાથી અહીંયા આવ્યા હતા?
સર, એકદમ ઉત્સાહથી અમે વોટ આપ્યો છે અને અમે કલાક એક કલાક પહેલા અમે ક્યાં ના આવી.
શું કહેશો યુવાનોને?
કે તમારે મતદાન આપવું જોઈએ અને જે સરકાર તમારા માટે સારું કરી રહી છે એના માટે તમારે એમને વોટ આપવો જોઈએ.
સતીશભાઈ દેસાઈ.
હા સતીશભાઈ, કઈ જગ્યા પર આપ મતદાન કરવા માટે આવેલા છે અને શું કહેશો?
અમે અહીંયા અમારું એકસો અઠ્ઠાવીસ બૂથ નંબરમાં મતદાન હતું, વાલ્મીકીનગર જે છે તેમાં આમ્રગોલ સોસાયટીમાં અમે રહીએ છીએ અને અમે અહીંયા મતદાન કરવા આવેલા હતા.
કેટલા વાગે પહેલા અહીંયા આવી ગયેલા હતા અને કેવો અહીંયા માહોલ છે?
અહીંયા અમે લગભગ અડધો કલાક થયો અમને નંબર લાગતા, કારણ કે ભીડ ઘણી હતી અને બધી લાઈનો બધી એક સાથે જ ચાલતી હતી, તેથી થોડી વાર લાગી ગઈ, પણ શાંતિપૂર્ણ મતદાન અમારું થયું છે.
मेरा नाम विनय केजरीवाल है, मैं सिटी लाइट में रहता हूँ और सिटी लाइट वेलफेयर एसोसिएशन सभी सोसाइटियों का एक एसोसिएशन बना हुआ है, उसके अध्यक्ष पद की जवाबदारी है। यहाँ पे मैं मेरी माताजी और मेरे परिवार के साथ यहाँ पे आया हूँ वोट देने के लिए और हमने एक सशक्त और मजबूत सरकार बने उसके लिए अभी वोट दे करके हम अपने आप को बहुत गौरवान्वित महसूस कर रहे हैं।
પહેલીવાર તંત્રએ હીટવેવથી બચવા માટે ગાઈડલાઇન્સ જારી કરી છે. ડોક્ટર સૌરભ પારધીએ જણાવ્યું હતું કે હીટવેવથી બચવા માટે ટોપી, છત્રી કે ચશ્માનો ઉપયોગ કરવો, સફેદ સુતરાઉ કપડાં પહેરવા, ભીના કપડાથી માથું ઢાંકી રાખવું, લાંબા સમય સુધી તડકામાં રહેવું નહીં, અવારનવાર ભીના કપડાથી શરીર લૂછવું, જરૂર જણાય તો ઇમરજન્સી નંબર એકસો આઠનો સંપર્ક કરવો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.